નવ દિવસ માટે ભગીરથ મોબાઈલ છે ને ટૂંકમાં એક તમારા માટે બેસ્ટ ઓફર લઈને આવી રહ્યું છે. પણ તમારે મેરે કોઈ પણ પ્રકારનું મિત્રો ક્રેડિટ કાર્ડ નથી, મૂંઝાવાની ગભરાવાની જરૂર નથી. ભગીરથ મોબાઈલની અંદર આવી જાઓ.
સાડા સાત છે એક લાખ રૂપિયા.
તમારો સિબિલ ખરાબ છે, સારો છે, એ કંઈ અમારે લેવા દેવા નથી. તમારે એ સાડા સાત હજારથી લઈને એક લાખ લગીનો મોબાઈલ તમને સિરિયલ હપ્તે મળી જશે. અને મારા મમ્મીને બધા ચાર થઈને ક્યાં ભાગ્યા મમ્મી?
મામાને ઘરે.
ક્યારે આવશો પાછા?
અમે બધા હાઈ જાય છે ને, હું તો રોકાઈ જવાની છે આવવાની.
હાયલું એટલે એનું માર્કેટમાં હાયલું એટલે રોગે રોગો હાલી ગયું એમ.
અરે ઇન્સ્ટાગ્રામ ગાંડું કર્યું, ગાંડું કર્યું એની.
પણ આપણે મોરું નથી મૂકવાનું. મેં આગળ શોરૂમ વાળાને વાત કરી લીધી, ઓફ કરીને કરી કે નહીં કે ભાઈ આમાં ગાડી બે દીમાં મારે જોઈએ ગમે ત્યાંથી, ભલે તું બે હજાર રૂપિયા વધારે લે.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાઈ ધોઈને રેડી થઈ ગયા છે. અને મારા મમ્મી ને બધા ચાર થઈને ક્યાં ભાગ્યા મમ્મી?
મામાને ઘરે.
વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. મારા ભાઈને જાત્રા ગયા તા તે આવ્યા તે અમને બધા કરો યાને ખવડાવે.
વાહ ભાઈ વાહ, આ બધા લોકો જાય છે. અને આ મારે છે ને ટૂંકમાં મારે ટૂંકમાં એક ગાયોનું ને ઢોરોનું ને બધું ધ્યાન રાખવાનું છે કા મમ્મી?
રાજા જય શ્રી કૃષ્ણ. મારા દીકરાને સુખી રાખે ને એસા કરે. બસ તારે ઘર હાસવાનું છે.
હા,
એમ કહું કે આ ઘર હસાવવાનું છે ને દાદાને હસાવવાના છે.
જી પુલમાં નાવાની છે કા?
હા, વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ, જય માં મોગલ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
ઓહો, આ બધે જવાનો હરખ તો જો, વાહ ભાઈ વાહ, જોઈ લે બધાય. વાહ ભાઈ વાહ, ભાઈ ને ન્યા જવાનો હરખ કોને ના હોય એમાં.
ઘટપણ આવ્યું તે પણ હરખ હોય તો પછી નાના બાળકો હોય ને તો જવાનું મન થાય ને. કાલ સસરા ને તારા સસરા ને તારે મેળો કરવા જવાનું છે.
અને
આ તારો વારો ઘેર રહેવાનો.
તે ભાઈ મારા મમ્મી કેમ, કારણ કે અત્યારે છે ને આપણી જે બાઇક હતી ને દઈ દીધી છે, તો અત્યારે એ લોકો છે ને લેવા આવે છે કે આપણા Subscriber છે, આપણા ફેમિલી મેમ્બર જ છે ને એ લોકો અત્યારે છે ને ગાડી લેવા આવે છે. તો મારે ટૂંકમાં ઘરે રહેવાનું છે. હું ને રામભાઈ કંઈક નવીન કરશું. અને આ બધા લોકો તો અત્યારે જાય છે મામાના ઘરે.
હા, અમે બધા હાઈ જાય છે ને, હું તો રોકાઈ જવાની છે આવવાની નથી.
ક્યારે આવશો પાછા? હા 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 હા
મારે તો રોકાઈ
કાલ
હાલી
જવું.
આવીશું, કાલ આવીશું.
હે કાલે આવીશું. રોકાવાનું છે કે આવતા રહેવાનું છે?
આવતું રહેવાનું, રોકાવાનું.
તો ભાઈ ભાઈ ને મમ્મી ને ભાઈના ઘરના ને બધા લોકો જાય છે.
તું કે તો હું રોકાવ,
નહીં રોકાવું નથી તો અહીંયા આવતી રે, બરાબર.
બે ત્રણ દી રોકાવાનું.
તો આ બધા લોકો જાય છે મામા ન્યા, કારણ કે ભાઈ ને બધા આવે છે, તો હાલો એ લોકો જાય. તો ભાઈ અત્યારે જો આ લોકો આવી ગયા છે. કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
ઓહો
સારું ભાઈ બધાને. અને આ ગાડી છે ને આના માટે લેવાની છે, કોલેજે જઈને તો મારા મમ્મીને અત્યારે નીકળે. મમ્મી નીકળવું છે? હાલો તો જય માતાજી.
જય માતાજી.
રોકાવાનું નથી થતું, સાંજના પાછા વહેલા આવતું રહેવાનું છે. હવે આવડા લોકો આવ્યા છે તો ચા પાણી પીધા છે ને હવે થોડું ઘણું છે ને આપણે ગાડીના બધા એના ફ્યુચર જોઈ લે, ગાડીનું રાઉન્ડ બાઉન્ડ માર લે. ચાલો તો પેલા છે ને એની આખી ગાડી બતાવી. આવી ગયો અમારો સેલિબ્રિટી રામવાળો. હે કેવડી વાટ જોડાયો જોયું ને તમે?
અરે મોટા માણસોની વાત
હે
ના, એ મોટા વાળા
જોઈ
હાયલું એટલે એનું માર્કેટમાં હાયલું એટલે રોગે રોગો હાલી ગયું
નહીં.
રોકે નહીં.
એમ.
અરે ઇન્સ્ટાગ્રામ ગાંડું કર્યું, ગાંડું કર્યું એની ઇન્સ્ટાગ્રામ.
રામ ભાડો હે. તો હવે છે ને અમારે ટૂંકમાં આરસી બુકની મારે છે ને ઓફિસે પડી છે, તો ઓફિસે જાય ને આ લોકોને આરસી બુકને દઈ દઈએ અને એને પછી ટૂંકમાં એ છે ને માતાજી છે, મહાકાળીમાં છે, એ ટૂંકમાં એ લોકોનો પાટમાં ત્યાં છે, તો માતાજી માના મંદિરે અહીંયા જવાનું છે મહાકાળી માના. આપણે કંઈ નવી વસ્તુ લઈએ એટલે આપણે આપણી માતાજી મેરે જઈએ, તો આવડા લોકોને પણ જવાનું છે. ખાસ તો ભાઈ ના ભાઈ ગમી કે ગાડી? હે ગાડીની ટાંકી પપ્પાને કહેજે ફૂલ કરી દે હો, કરી દે ને. હાલો તો ફેમિલી હાલ તો રામવાડા નીકળશે હવે જાઉં.
હાલો જઈ.
હાલો તો ફેમિલી આ છે ને ઓફિસે જતા હોય ને આ લોકોને છે ને ડોક્યુમેન્ટ દઈ દઈએ એટલે એ લોકોને પછી છે ને બહુ દૂર જવાનું છે, જાય ઓફિસે ને મળીએ ઓફિસે જઈને. બેઠો ભાઈ બાણું લાખ માણવાનો ધણી હે છે કે નહીં?
એમાં કઈ ઘટે નહીં, રામવાળામાં ઘટે?
રામ ભાડો હે.
રામ વાળો.
તો ભાઈ ફેમિલી ગાડીની બધી પ્રોસેસ થઈ ગઈ, ડોક્યુમેન્ટ બધા ઓકે કમ્પ્લીટ કરી લીધા ને હવે એ લોકો જાય છે ને માતાજીએ. હાલો ભાઈ મળ્યા પછી આવજો હો. અને બાકી કંઈ કામકાજ લાગે, કંઈ એવું લાગે તો રિંગ કરજો. અને ભાઈ તમે બધા લોકો કહેતા હતા ને તો ગાડી આપણે છે ને પિસ્તાલીસ હજારમાં જ આપી છે ને ગાડી દેવાઈ ગઈ છે, એટલે પ્લીઝ હવે છે ને મેસેજ ના કરતા, કારણ કે આપણી આગળ ગાડી છે ને આપણે દઈ દીધી ને તમારો ભાઈ જાય છે હમણાં. ક્યારે જવું ગાડી લેવાનો?
બસ ટૂંક સમયમાં હમણાં કંઈક ખેલ કરીએ હવે.
વાહ ભાઈ વાહ, મારો રામવાડો કહી દે ને પછી કરોડ રૂપિયાનું હોય ને લઈ લેવાની વાત આવે, બીજી વાત ના આવે. હાલો તો મળ્યા પછી હો. હલો સાહેબ, તો તમારી ગાડી મને ઘેર પોગાડી દો રેડી એસપી સાઇનની અંદર, કારણ કે આપણે તો ગાડી દઈ દીધી ને હવે ટૂંકમાં એક બે દિવસમાં જ લેવા જવાનું છે કે ખારો વાર ને મુહૂર્તને જોવું પડે ને કરવું પડે મેરે ભાઈ.
હાલો હાલો હાલો, હા, ઘરે જાવ પૂકી ગયો તો પરેશભાઈ ગાડીનો હોદો છે તો ભાઈ લેવા આવ્યો હતો.
હાલો ફેમિલી જાય ઘરે ને સીધા મળીએ ઘરે જઈને. થઈ ગયા છે ભાઈ ઘરે અત્યારે. રામ બાળો બેઠો ખાટલાની માલિપા ઓ મારા વાલા,
તો હું તારું મોઢું જોઉં એટલે તારું ડીમ મોઢું લાગે, મને આડું ગમતું નથી. તું હું ડીમ જો, તું મોટરસાઇકલ જોતી તો મારી રાખી લે.
કાં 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 ડીમ મોડું થઈ ગયું.
હા, મારી ટુ વ્હીલ તું અટાણે રાખી લે, બે દી તારે જોતી હોય તો હું હાયલો આવીને હાયલો જાય ભાઈ પણ આપણે મોરું નથી મૂકવાનું. મેં આગળ શોરૂમ વાળાને વાત કરી લીધી, ઓફ કર્યા કરી કે નહીં કે ભાઈ આમાં ગાડી બે દીમાં મારે જોઈએ ગમે ત્યાંથી, ભલે તું બે હજાર રૂપિયા વધારે લઈ.
હા વાહ ભાઈ વાહ, મિત્ર કરો તો એસા કીજીએ કે કામ આવે આમ, પછી જરૂર પડે ને પાછલા બારથી ભાગી જઈએ ઈવા નહીં નહીં આગળ આમ ભાઈ આવી જાય ને ફોર વ્હીલ હું રાખી બે દી એમ.
હા, તો એ પાસ
તેરા ભાઈ અભી ના ગાડી में ચલેગા તું દેખ અભી તેરે ભાઈ કી વાહ વાહ હે.
તો મને, હા મને બેસાડજો ફોર વ્હીલમાં.
તારા માટે માનશે તને સાવે આપી દઉં યાર, મારું તારું ને તારું મારું, એમાં તારું મારું કરવાની વાત નથી આવતી.
ના, આપણે આવતું જ નથી.
રેડી?
હા, સો ટકાની વાત,
આ તો આપણે હકડે હોવાને કારણે બે અલગ અલગ હોવા જાય, બાકી બધી આપણું ભેગું જ છે, તને ખબર છે ને યાર.
હા સો ટકાની વાત છે. હાલો હાલો, તો હું ઘરે જઈ આવું, થોડુંક કામ આવી ગયું પતાવી આવું.
તો પછી યાર
તમને ખબર છે ને કે હું સીધો ત્યાંથી આવ્યો તો એ.
હા, કારણ કે રામભાઈને છે ને દવા પીવાની દવા ચાલુ છે ગેસની ને, તો એક કામ કર પછી પાછો આવી પછી બોર પછી પાછા બેઠા.
હા, વાંધો નહીં.
રેડી?
હાલો, કંઈક ભેગા થઈને કંઈક ખ્યાલ કરીએ બે જણા.
હા તો વાંધો ન, જય શ્રી કૃષ્ણ, આવજો.
જય.
બપોરનો સમય થઈ ગયો છે ને અત્યારે ઘડિયાળમાં થઈ ગઈ છે ચાર ને બધા લોકો આવી ગયા. આદુભાઈ ને બાય બાય. આદુભાઈ કેમ છો, મજામાં? એ આ બધાને કહી દીધું કાલ મારા મામા અહીંયા લોક ડાયરો છે કરવા આવી છે, કહી તો દે. હા આમ
પપ્પા, હંમેશા ને ખરસ ખાવા જતા ને સ્વિમિંગ પુલ હતો ને તે એ છ ફૂટ નથી, હું તો મારે તો પગ હેઠે તરિયે પૂગી જતા, હું તો કેટલી ફરી.
ક્યાંક ડૂબી ગઈ હોત તો શું કરે તને મારા સાહેબ જોઈ લે. હા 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 હાલ તો જાહું આપણે ગાડી લેતા આવીશું.
હાલો લઈ આવીએ.
હે ચાલો ભાઈ, ભાઈ નહીં આવી ગયા એ છે ને તો બાયપાસ જતા આવીએ ને ગાડી છે ને આપણે લેવાનું છે ને લેતા આવીએ. પછી આપણે આવી છે ને એક બે દી હજી ગાડીને કદાચ મોડું થાય તો વાંધો ન, અમારે ક્યાંક જવું આવવું હોય તો એટલા મને એટલા માં એટલે વાંધો ન હાલ. ચાલો ફેમિલી, આપણે છે ને પેલા ગાડી લેતા આવી ગયા ભાઈ ગાડી લઈને. થાકી ગયા નહીં રમભાઈ?
હમ
વાહ જુબા કેસરી ખાતો લાગે, કામ ખાતું હે?
કઈ નથી ખાધું, સોપારી ખાધી.
હોપારી ખાધું? વાહ ભાઈ ભાઈ, એટલે રામભાઈને કઈ વ્યસન નથી. તમે એવું ન વિચારતા, રામભાઈ તો લેડીઝમાં ખાય, લેડીઝમાં બોલે મીઠો વાળો ધાણાદાર હોપારી ડૂટી ફૂટી ખા. હાલો તો ભાઈ હવે છે ને રામભાઈને મૂકવા જવું પડશે, કારણ કે ગાડી તો રામભાઈ મેરે પટણ નથી કે ગાડી તો મારી મેરે પણ નથી. તો પછી શું કરશું? એક કામ કરીએ, હા પાડોશીનું બુલેટ પડ્યું, આ લેતો જાઉં.
આપણી હજી ઓકાત નથી.
ઓકાત નહીં અભી સાલા બુલેટ ફેરવાની ટૂંકમાં અમારી હજી ઓકાત નથી.
પછી હિલમાં આવે અકસ્માત તેલ તરવાની કે પૈસા નહીં हमारे पास.
लेंगे एक दिन जरूर लेंगे, पर अभी अभी तो सी एन जी पे चलना है हमें, ठीक है।
हाँ,
अब हम जाएंगे ना दोनों भाई मार्केट में, हम साथ में जाएंगे हैं? एक साथ।
धूम मचा देंगे, ધૂમ મચા દેંગે.
ચાલો ભાઈ, તો છે ને પેલા હું રામભાઈને મૂકતા હું. અત્યારે અમે લોકો આવી ગયા છે ભગીરથ મોબાઈલની અંદર. અહીં છે ને ભાઈ નવા જૂના ફોન બધી મળશે તમને. જૂના તો નથી, નવા જ રાખીએ કે જૂના પર રાખો છો?
ખાલી નવા છે.
નવા. અને નવા ફોન પર કેવી રીતના રાખીએ ખબર? તમારે અમારે ક્રેડિટ કાર્ડ નથી, ટેન્શન લેવાની જરૂર નથી. હપ્તા થઈ ગયા, ડાઉન પેમેન્ટ થોડું ઘણું ભરવાનું છે. નોરતામાં નવ દિવસ માટે ભગીરથ મોબાઈલ છે ને ટૂંકમાં એક તમારા માટે બેસ્ટ ઓફર લઈને આવી રહ્યું છે. મતલબ કે એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર તમારે છે ને કોઈ પણ પ્રકારનું ક્રેડિટ કાર્ડ નથી ને તમારે મૂંઝાવાની ગભરાવાની જરૂર નથી. ભગીરથ મોબાઈલની અંદર આવી જવાનું છે. અને હર્ષિભાઈ કંઈક સ્કીમ રાખી છે. હર્ષિભાઈ શું છે એ થોડાક દિવસ પછી આપણે કહીએ, બરાબર ને?
અત્યારે ટૂંકમાં અપડેટમાં છે, આવશે નવરાત્રીમાં.
નવરાત્રીમાં આવશે. નવરાત્રીના નવ દિવસ છે ને ભાઈ ફેમિલી અપડેટ આવી જશે. અને નવરાત્રીના નવ દિવસ માટે આપણે ખુલ્લી ઓફર રાખશું ભગીરથ મોબાઈલની અંદર. કેટલા લગીનો? એકથી કેટલા હજાર લગીનો મોબાઈલ?
સાડા સાત છે એક લાખ રૂપિયા સુધી.
સાડા સાત હજાર રૂપિયાથી લઈને એક લાખ લગીનો તમારે મોબાઈલ જોતો હોય એ પણ તમારે મેરે કોઈ પણ પ્રકારનું મિત્રો ક્રેડિટ કાર્ડ નથી, મૂંઝાવાની ગભરાવાની જરૂર નથી.
એક લાખ રૂપિયા.
ભગીરથ મોબાઈલની અંદર આવી જાઓ, બધું થઈ જશે. ટૂંકમાં તમારો સિબિલ ખરાબ છે, સારો છે, એ કંઈ અમારે લેવા દેવા નથી. તમારે એ સાડા સાત હજારથી લઈને એક લાખ લગીનો મોબાઈલ તમને સિરિયલ હપ્તે મળી જશે. તો એના માટેનો અમે કંઈક સ્કીમ રાખીએ, કારણ કે નવરાત્રી આવે ને તમારો ભાઈ ભગીરથ મોબાઈલમાં આવ્યો તો કંઈક હર્ષિભાઈ અમારી ઓડિયન્સને તમારે ઓફર પર દેવી પડે ને ખાસ એવી ભાઈ.
તમે કીધું હોય તો કરવું જ પડે ને તમારા માન ખાતર.
રેડી ભાઈ, તો કંઈક વિચારીએ છે બે ભાઈ બહેન, અને થોડાક દિવસમાં અપડેટ આપી દઉં. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ત્રણેયની અંદર આપણે અપડેટ આપી દઉં. અને કંઈક છે ને તમારા માટે તમારો ભાઈ નવો ધમાકેદાર લઈને આવે છે, કારણ કે કોઈની હગાઈ થઈ હોય, કોઈને ગિફ્ટ દેવાના હોય, ટેન્શન નથી લેવાનું, તમને સિરિયલ અપડેટ તમારો ભાઈ કરાવી દે. ચાલો ફેમિલી, તો હવે છે ને હું ઓફર છે ને એ ટૂંક સમયમાં આપણે થઈ જાય, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને ખબર પડે પછી. હું વાહ મમ્મી, ગરમા ગરમ લાવી રોટલી હે?
હો,
વહુ મળે તો આવી મળે કા?
મારે વહુ છે એવી તો કોઈને નહીં, મારે તો જલસા છે જલસા.
હા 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 હા. તમે વિચાર કરો ફેમિલી, ભારતી છે ને લાઈવ ગરમા ગરમ જાય રોટલી બનાવીને આપે સાસુને, ને વહુ બનાવે ને સાસુ ખાય હે. વાહ ભાઈ વાહ, હાલી ગયું તમારું ભાઈ.
હા, હાલી ગયો અમારું માર્કેટમાં. તમારે બધાને ખાવી ગરમ ગરમ રોટલી. હાલ.
ફેમિલી, તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.
Our hearts beat.